ટી ટ્વેન્ટી મેચમાં ભારતે વર્લ્ડ કપ જીતી લેતા સુરતમાં મધરાત્રે જશ્નનો માહોલ જોવા મળ્યો. સુરતના ભાગળ ખાતે મોટી સંખ્યામાં સુરતીઓએ ઉમટી પડી જીતનો જશ્ન મનાવ્યો. ભારતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતી લેતા દેશભરમાં અને ભારતીયોમાં ખુશી જોવા મળી રહી છે, ત્યારે ભારે રસાકસી વચ્ચે ભારતે સાઉથ આફ્રિકાને હરાવીને વર્લ્ડ ચેમ્પિયન બન્યાને લઈ દેશભરમાં ઉજવણી કરાઈ, તો સુરતીઓએ પણ ભારતીય ક્રિકેટ ટીમની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની જીતને લઈ ઉજવણી કરી હતી. સુરતમાં મધરાત્રે જેવી જ ભારતે જીત મેળવી તે જ સમયે સુરતીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. ભાગળ ખાતે સુરતીઓએ ભેગા મળી જશ્ન મનાવ્યો હતો અને ભારતની જીતની ઉજવણી કરી. ભારતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતી લેતા દેશભરમાં અને ભારતીયોમાં ખુશી જોવા મળી રહી છે, ત્યારે ભારે રસાકસી વચ્ચે ભારતે સાઉથ આફ્રિકાને હરાવીને વર્લ્ડ ચેમ્પિયન બન્યાને લઈ દેશભરમાં ઉજવણી કરાઈ, તો સુરતીઓએ પણ ભારતીય ક્રિકેટ ટીમની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની જીતને લઈ ઉજવણી કરી હતી. સુરતમાં મધરાત્રે જેવી જ ભારતે જીત મેળવી તે જ સમયે સુરતીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. ભાગળ ખાતે સુરતીઓએ ભેગા મળી જશ્ન મનાવ્યો હતો અને ભારતની જીતની ઉજવણી કરી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.